આણંદ કલેક્ટર કચેરી ખાતે લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીની જાહેરાત થતાં આણંદ કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આ લોકસભાની ચૂંટણીમાં આણંદ જિલ્લામાં કુલ સત્તર લાખ અડસઠ હજાર આઠસો એકાવન મતદારો નોંધાયા છે. પોતાનો મત આપશે. સમગ્ર જિલ્લામાં કુલ એક હજાર સાતસો તોતેર મતદાન મથકો પર મતદાન થશે. ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સમગ્ર આણંદ જિલ્લામાં અલગ અલગ પક્ષોના બેનરો અને ચિત્રો હટાવવાની કામગીરી આજથી આચારસંહિતા બાદ શરૂ કરવામાં આવી રહી છે. તેમણે જણાવ્યા મુજબ, કોઈપણ નાગરિકને કોઈપણ આઈડી પ્રૂફથી પોતાનો મત આપી શકશે. દરેક નાગરિક વધુમાં વધુ પોતાનો મત જરૂર આપજોનું આહવાન કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું.
ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાત રાજ્યમાં ત્રીજા ફેઝમાં ઇલેક્શનની તારીખો જાહેર કરવામાં આવી છે. જે અંતર્ગત બારમી એપ્રિલના રોજ ઇલેક્શન નોટિસ નોટિફિકેશન જે ઇસ્યુ કરવાનું છે, બારમી એપ્રિલ, સાત મહિના રોજ મતદાન છે અને ચાર જૂનના રોજ મતગણતરીનું આયોજન છે. આણંદ ચૂંટણી, આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લામાં આણંદ લોકસભામાં સત્તરસો તહેતર જેટલા બૂથો છે. તમામ બૂથો ઉપર એમઅપની વ્યવસ્થા છે, એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે અને સત્તર લાખથી વધારે આણંદ લોકસભાના વોટર્સ છે. જો પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સની વાત કરીએ તો લગભગ સત્યાવીસ હજારથી ઉપર પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સ કરીને વોટર છે. જે ઇલેક્શન કમિશન તરફથી સૂચનાઓ છે, પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સને હોમ વોટિંગની પણ સુવિધા આપવામાં આવશે. આ માટે ટ્વેલ્વ ડી જે આપવાનું છે, આવતીકાલથી ડિસ્ટ્રીબ્યુશન શરૂ થઈ જશે. આ ઉપરાંત જિલ્લામાં જે આણંદ લોકસભામાં જે અઢાર વર્ષથી ઓગણીસ વર્ષની વયના જે યુવા મતદારો છે, અડત્રીસ હજારથી વધારે યુવા મતદારો છે અને આ બધા મતદારોને મારી અપીલ છે કે જરૂર અવશ્ય લોકશાહીના આ પર્વમાં ભાગ લો અને દેશની ભવિષ્યના નિર્માણમાં પોતાનો ફાળો આપો. ઇલેક્શનની જેટલી તૈયારીઓ છે, આણંદ જિલ્લાની તમામ તૈયારીઓ પૂરી છે, પૂર્ણ છે. સ્ટાફનો તમામ ડેટાબેઝની એન્ટ્રી થઈ ગઈ છે. તાલીમો જે એક્સપેન્ડિચર મોનિટરિંગની જે જે ખર્ચ ઉપર નિયંત્રણની જેટલી ટીમો છે, તમામ ટીમોની તાલીમો થઈ ગઈ છે. આજથી ફ્લાઇંગ સ્કોડ જે ટીમો છે, ફ્લાઇંગ સ્કોડ ટીમો દરેક વિધાનસભા વિસ્તારમાં ફ્લાઇંગ સ્કોડ ટીમો આજથી એક્ટિવેટ થઈ ગઈ છે અને આદર્શ આચારસંહિતાનો અમલવારી કરવા માટે તંત્ર સજ્જ છે. અને તમામ વોટર્સને મારી અપીલ છે કે આ વખત આપણે આખા પરિવાર સાથે જઈને વોટિંગ કરીએ, આખા ફેમિલીને સાથે જઈને વોટિંગ કરીએ અને વધુમાં વધુ ટર્નઆઉટ કરીને એક લોકશાહીમાં સારું અને સાચું રિપ્રેઝન્ટેશન આપણે સંસદમાં કરાવી શકીએ. આ માટેનો તમામ મતદારોને મત જરૂર આપવું જોઈએ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.